ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ અગિયારમો અધ્યાય પચીસમો, ત્રણેય ગુણોની વૃત્તિઓનું નિરૂપણ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પુરુષ શ્રેષ્ઠ ઉદ્ધવજી, દરેક વ્યક્તિમાં અલગ અલગ ગુણોનો પ્રકાશ થાય છે. તેના કારણે પ્રાણીઓના સ્વભાવમાં પણ ભેદ થઈ જાય છે. કયા ગુણથી કેવો સ્વભાવ બને છે તે હું તમને જણાવું છું, તમે સાવધાન થઈને સાંભળો. સત્વગુણની વૃત્તિઓ સમ એટલે કે મનનો સંયમ, દમ એટલે કે ઇન્દ્રિય નિગ્રહ, તિતિક્ષા એટલે કે સહિષ્ણુતા, વિવેક, તપ, સત્ય, દયા, સ્મૃતિ, સંતોષ, ત્યાગ, વિષયો પ્રત્યે અનિચ્છા, શ્રદ્ધા, લજ્જા એટલે કે પાપ કાર્યમાં સહજ સંકોચ, આત્મરતિ, દાન, વિનય અને સરળતા વગેરે. રજોગુણની વૃત્તિઓ ઈચ્છા, પ્રયત્ન, ઘમંડ, તૃષ્ણા એટલે કે અસંતોષ, અકળાઈ એટલે કે ઠસક, દેવતાઓ પાસેથી ધન વગેરેની યાચના, ભેદબુદ્ધિ, વિષયભોગ, યુદ્ધ વગેરેનો આવેશ, પોતાની સ્તુતિ ઉપર પ્રીતિ, હાસ્ય, પ્રભાવ પ્રગટ કરવો તેમજ ફળાસક્તિથી જીદપૂર્વક ઉદ્યમ કરવો વગેરે. તમોગુણની વૃત્તિઓ ક્રોધ એટલે કે અસહિષ્ણુતા, લોભ, અસત્ય, હિંસા, યાચના, દંભ, શ્રમ, કલેશ, શોક, મોહ, વિષાદ, દીનતા, નિંદ્રા, આશા, ભય અને ઉદ્યમ ન કરવો વગેરે. આ પ્રમાણે ક્રમશઃ સત્વગુણ, રજોગુણ અને તમોગુણની મોટાભાગની વૃત્તિઓનું અલગ અલગ વર્ણન કર્યું. હવે તે ત્રણેય ગુણોના મિશ્રણથી ઉત્પન્ન થનારી વૃત્તિઓનું વર્ણન સાંભળો. ઉદ્ધવજી, ત્રણેય ગુણોના મિશ્રણથી જ હું અને મારું આ પ્રકારની બુદ્ધિ જન્મે છે. મન, શબ્દાદિ વિષયો, ઇન્દ્રિયો અને પ્રાણોને લીધે જે વ્યવહાર થાય છે તે ગુણોના મિશ્રણથી થાય છે. જ્યારે મનુષ્ય ધર્મ, અર્થ અને કામ આ ત્રણ પુરુષાર્થો માટે પ્રયત્ન કરે છે ત્યારે તેને ત્રણેય ગુણોની જરૂર પડે છે. તે વખતે તેને સત્વગુણથી શ્રદ્ધા, રજોગુણથી રતિ અને તમોગુણથી ધનની પ્રાપ્તિ થાય છે. આ પણ ગુણોનું મિશ્રણ જ છે. જ્યારે મનુષ્ય સકામ કર્મોનો આરંભ કરે છે અથવા તે ગૃહસ્થાશ્રમમાં નિષ્ઠા રાખીને પોતાના કર્તવ્યનું પાલન કરે છે તે સમયે પણ તેનામાં ત્રણેય ગુણોનું મિશ્રણ જ સમજવું જોઈએ. માનસિક શાંતિ અને ઇન્દ્રિય વિજય વગેરે ગુણોથી સત્વગુણી, કામના વગેરેથી રજોગુણી અને ક્રોધ, હિંસા વગેરેથી તમોગુણી પુરુષ છે એવું સમજવું જોઈએ. પુરુષ હોય કે સ્ત્રી, જ્યારે તે નિષ્કામ થઈને પોતાના નિત્ય નૈમિત્તિક કર્મો દ્વારા મારી આરાધના કરે છે ત્યારે તેમને સત્વગુણી જાણવા જોઈએ. સકામ ભાવે પોતાના નિયત કર્મો દ્વારા મારું યજન ભજન કરવાવાળો રજોગુણી અને પોતાના દુશ્મનને મારવા માટે મારી ભક્તિ કરે તેને તમોગુણી સમજવો જોઈએ. સત્વ, રજ, તમ આ ત્રણેય ગુણો જીવના છે, મુજ પરમાત્માના નથી. આ ગુણો પ્રાણીઓના ચિત્તમાં પેદા થાય છે. આ ગુણોને કારણે જ શરીર, ધન વગેરેમાં આસક્ત થઈને જીવ બંધનમાં આવી જાય છે.
સત્વગુણ પ્રકાશક, નિર્મળ અને શાંત છે. જ્યારે તે રજોગુણ અને તમોગુણને દબાવીને વૃદ્ધિ પામે છે ત્યારે પુરુષ સુખ, ધર્મ અને જ્ઞાન વગેરેથી યુક્ત થઈ જાય છે. રજોગુણ ભેદબુદ્ધિનું કારણ છે. તેનો સ્વભાવ છે આસક્તિ અને પ્રવૃત્તિ. જ્યારે તમોગુણ અને સત્વગુણને દબાવીને રજોગુણ વૃદ્ધિ પામે છે ત્યારે મનુષ્ય દુઃખ, કર્મ, યશ અને લક્ષ્મીથી સંપન્ન થાય છે. તમોગુણ અજ્ઞાન રૂપ છે. તેનો સ્વભાવ છે આળસ અને બુદ્ધિની મૂઢતા. જ્યારે તે વૃદ્ધિ પામીને સત્વગુણ અને રજોગુણને દબાવી દે છે ત્યારે પ્રાણી જાત જાતની તૃષ્ણાઓ કરે છે, શોકમોહથી ગ્રસ્ત થઈ જાય છે, હિંસા કરવા લાગે છે અથવા નિંદ્રા આળસને કારણે પડી રહે છે. જ્યારે ચિત્ત પ્રસન્ન હોય, ઇન્દ્રિયો શાંત હોય, શરીર નિર્ભય હોય અને મનમાં કોઈ આસક્તિ ન હોય ત્યારે સત્વગુણની વૃદ્ધિ સમજવી જોઈએ. આ સત્વગુણ મારી પ્રાપ્તિનું સાધન છે. જ્યારે કામ કરતાં કરતાં મનુષ્યની બુદ્ધિ ચંચળ, જ્ઞાનેન્દ્રિયો અસંતુષ્ટ, કર્મેન્દ્રિયો વિકારી, અસ્થિર અને શરીર અસ્વસ્થ થઈ જાય ત્યારે સમજવું જોઈએ કે રજોગુણ જોર કરી રહ્યો છે. જ્યારે ચિત્ત જ્ઞાનેન્દ્રિયો દ્વારા શબ્દાદિ વિષયોને બરાબર સમજવામાં અસમર્થ થઈ જાય અને શોકમાં લીન થવા લાગે, મન તદ્દન શૂન્યવત બની જાય ત્યારે તમોગુણની વૃદ્ધિ સમજવી જોઈએ. ઉદ્ધવજી, સત્વગુણ વધવાથી દેવતાઓનું, રજોગુણ વધવાથી અસુરોનું અને તમોગુણ વધવાથી રાક્ષસોનું જોર વધી જાય છે. સત્વગુણથી જાગ્રત અવસ્થા, રજોગુણથી સ્વપ્નાવસ્થા અને તમોગુણથી સુષુપ્તિ અવસ્થા બને છે. તુરીય તત્વ આ ત્રણેયમાં એક સમાન વ્યાપ્ત રહે છે. તે શુદ્ધ અને એકરસ આત્મા છે. વેદોના અભ્યાસમાં તત્પર બ્રાહ્મણો સત્વગુણ દ્વારા ઊંચા લોકમાં જાય છે. તમોગુણી જીવોને વૃક્ષાદિ સુધીની અધોગતિ પ્રાપ્ત થાય છે અને રજોગુણી જીવોને મનુષ્ય શરીર મળે છે. સત્વગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામનારને સ્વર્ગલોક, રજોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામનારને મનુષ્યલોક અને તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામનારને નરકની પ્રાપ્તિ થાય છે. પરંતુ જે મનુષ્યો ત્રિગુણાતીત જીવન મુક્ત થઈ ગયા છે તેઓ મને પ્રાપ્ત થાય છે. જ્યારે મનુષ્ય પોતાના ધર્મનું આચરણ પ્રભુ પ્રીત્યર્થે અર્થાત નિષ્કામ ભાવથી કરે છે ત્યારે તે સાત્વિક કર્મ બને છે. જે કર્મના આરંભમાં ફળની આશા હોય તે રાજસિક કર્મ છે અને જે કર્મ કોઈને હેરાન કરવા માટે અથવા દેખાડો કરવાના ભાવથી થાય છે તે તામસિક કર્મ છે. શુદ્ધ આત્મજ્ઞાન સાત્વિક જ્ઞાન છે. આત્માને કર્તા ભોગતા સમજવો તે રાજસ જ્ઞાન છે અને એકમાત્ર પોતાના શરીરને જ આત્મા સમજવો તે તામસિક છે. આ ત્રણથી વિલક્ષણ મારા સ્વરૂપનું જ્ઞાન ગુણાતીત છે. વનમાં રહેવું એ સાત્વિક નિવાસ છે, ગામમાં રહેવું એ રાજસ અને જુગારના અડ્ડાઓમાં રહેવું એ તામસિક નિવાસ છે. આ બધાથી મારા મંદિરમાં રહેવું એ નિર્ગુણ રહેઠાણ છે. અનાસક્ત ભાવથી કર્મ કરનાર સાત્વિક છે. ફળ પરના રાગથી અંધ બની કર્મ કરનાર રાજસિક છે. શુભાશુભનો વિચાર કર્યા વિના કર્મ કરનાર તામસ કર્તા છે. આ સિવાય જે મનુષ્ય ફક્ત મારા જ શરણમાં રહીને અહંકાર રહિત થઈને કર્મ કરે છે તે નિર્ગુણ કર્તા છે. આત્મજ્ઞાન વિશેની શ્રદ્ધા સાત્વિક છે. કર્મ સંબંધી શ્રદ્ધા રાજસ છે. જે અધર્મ પ્રત્યે શ્રદ્ધા છે તે તામસી શ્રદ્ધા છે તથા મારી સેવામાં શ્રદ્ધા છે તે નિર્ગુણ શ્રદ્ધા છે.
આરોગ્યપ્રદ, પવિત્ર અને અનાયાસ પ્રાપ્ત થયેલું ભોજન સાત્વિક છે. રસેન્દ્રિય રુચિકર, સ્વાદની દ્રષ્ટિએ બનાવેલું ભોજન રાજસ છે તથા દુઃખદ અને અપવિત્ર આહાર તામસી છે. અંતર્મુખતાથી, આત્મચિંતનથી પ્રાપ્ત થનારું સુખ સાત્વિક છે. બહિર્મુખતાથી વિષયો દ્વારા પ્રાપ્ત થનારું સુખ રાજસ છે તથા અજ્ઞાન અને દીનતાથી પ્રાપ્ત થનારું સુખ તામસ સુખ છે. પરંતુ જે સુખ મારામાંથી મળે છે તે તો ગુણાતીત અને અપ્રાકૃત સુખ છે. ઉદ્ધવજી, દ્રવ્ય એટલે કે વસ્તુ, દેશ એટલે કે સ્થાન, ફળ, કાળ, જ્ઞાન, કર્મ, કર્તા, શ્રદ્ધા, અવસ્થા, દેવ, મનુષ્ય, પશુઓ વગેરેના શરીરો અને નિષ્ઠા, આ બધા ત્રિગુણાત્મક છે. હે પુરુષશ્રેષ્ઠ, પુરુષ અને પ્રકૃતિના આશ્રિત જેટલા પણ ભાવો છે તે બધા જ ગુણમય છે. તે ભલે નેત્રાદિ ઇન્દ્રિયો દ્વારા અનુભવાયા હોય અથવા શાસ્ત્રો દ્વારા આ લોક અથવા પરલોક સંબંધી પરંપરાથી સાંભળ્યા હોય અથવા બુદ્ધિ દ્વારા વિચારેલા હોય. જીવને જેટલી પણ યોનિઓ અથવા ગતિઓ પ્રાપ્ત થાય છે તે બધી તેમના ગુણો અને કર્મો મુજબ જ પ્રાપ્ત થાય છે. હે ઉદ્ધવજી, બધા જ ગુણો ચિત્ત સાથે સંબંધ ધરાવે છે, તેથી જીવ તેને અનાયાસે જીતી શકે છે. જે જીવ તેમના પર વિજય પ્રાપ્ત કરી લે છે તે ભક્તિ યોગ દ્વારા મારામાં સ્થિત થઈ જાય છે અને અંતે મારા સ્વરૂપને પ્રાપ્ત થઈ જાય છે. આ મનુષ્ય શરીર અત્યંત દુર્લભ છે. આ જ શરીરમાં તત્વજ્ઞાન અને તેમાં નિષ્ઠારૂપ વિજ્ઞાનની પ્રાપ્તિ સંભવ છે. તે માટે તેને પ્રાપ્ત કરીને બુદ્ધિમાન પુરુષે ગુણોની આસક્તિ હટાવીને મારી ભક્તિ કરવી જોઈએ. વિચારવાન મનુષ્ય ખૂબ જ સાવધાનીથી સત્વગુણના સેવનથી રજોગુણ અને તમોગુણને જીતી લેવા જોઈએ. તેણે ઇન્દ્રિયોને વશ કરીને મારા સ્વરૂપનું ચિંતન કરવું અને મારી ભક્તિમાં જોડાઈને આસક્તિનો મૂળમાંથી ત્યાગ કરી દેવો. ધ્યાન યોગ દ્વારા ચિત્તની વૃત્તિઓને શાંત કરીને અનાસક્તિ દ્વારા સત્વગુણ પર પણ વિજય પ્રાપ્ત કરી લેવો. આ પ્રમાણે ગુણોથી મુક્ત થતા મનુષ્યનો જીવભાવ છૂટી જાય છે અને તે મારામાં લીન થઈ જાય છે. જીવભાવથી મુક્ત થયેલો જીવ અંતઃકરણમાં ઉત્પન્ન થનારા ગુણોથી મુક્ત થઈ જાય છે અને મારા સ્વરૂપને પ્રાપ્ત થઈને પૂર્ણ બની જાય છે. પછી તેને ક્યાંય ભટકવાનું રહેતું નથી. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા એકાદશ સ્કંધે પંચવિંશોધ્યાય અગિયારમા સ્કંધ અંતર્ગત પચીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.